નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો ભરૂચ લોકસભા બેઠક ઉપર India ગઠબંધનને લઈને કોઈપણ પ્રકારની જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ કોંગ્રેસ દ્વારા એવી ઈચ્છા વ્યક્ત કરવામાં આવી છે કે કોંગ્રેસનો જ ઉમેદવાર ભરૂચ લોકસભા બેઠક ઉપરથી ચૂંટણી લડે. પરંતુ બીજી બાજુ આમ આદમી પાર્ટી દ્વારા ચૈતર વસાવાના નામની જાહેરાત કરી દેવામાં આવી છે. ત્યારે ચૈતર વસાવાના નામની જાહેરાતની સાથે જ ક્યાંક અત્યારે ભરૂચ લોકસભા બેઠક ઉપર પણ અત્યારે ઉકળતા ચરુ જેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે.
गठबंधन India अलायंस के लिए, डेमोक्रेसी के लिए बहुत ज़रूरी है। मैं मानता हूं कि अलायंस बीजेपी को हराने के लिए ये अलायंस पैन India में ज़रूरी है। और जो भी बात आज जो चर्चा बहुत हो रही है मीडिया में और दिल्ली में जो भी मीटिंग्स हो रही हैं, मैं बस कहना चाहता हूं कि अगर ये अलायंस भरूच डिस्ट्रिक्ट में हो तो कांग्रेस की विनेबिलिटी ज़्यादा है और कांग्रेस ही एक स्ट्रॉन्ग पार्टी है जो अलायंस में जीत सकती है। ये बात आम आदमी पार्टी को भी समझ जानी चाहिए कि अगर उनका असली मकसद है कि हम ये सीट जीतें तो ये कांग्रेस को सीट दे दीनी चाहिए और हम मदद करेंगे, हम हम ये जीत ला सकते हैं। मैं और ये मैं मेरे जो पार्टी वर्कर्स हैं, हमारे कांग्रेस के पार्टी वर्कर्स हैं, ये इनकी सेंटिमेंट्स हैं, हमारे जो कांग्रेस के लीडर्स हैं, ये बिल्कुल सपोर्ट नहीं करेंगे अगर गठबंधन हो, और इसी वजह से मैं भी सपोर्ट बिल्कुल नहीं करूँगा।
આજે જિલ્લા સંકલનના મહત્વના આગેવાનોની મિટિંગ બોલાવી છે. હમણાં દરેક તાલુકામાં તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખોએ હમણાં મિટિંગ બોલાવી છે, ત્યાંથી એક લેટર બી લખીને આવશે. આજે જે ગઠબંધનમાં આપને સીટ ફરવાઈ છે, મીડિયામાં અને બધું ચાલી રહ્યું છે, એમાં આ જિલ્લામાં એક ડેડિયાપાડામાં જ ખાલી એનું વર્ચસ્વ છે. સમગ્ર બીજા નવ ને બે અગિયાર તાલુકામાં કોઈ જગ્યાએ આપ દેખાતી નથી, એમની ડિપોઝિટ ડૂલ થયેલી છે. ત્યારે અમારા હાઈકમાન્ડને મેં ખડગેજીને બી લેટર લખેલા છે, આગેવાનોને બી ગઈ વીસ તારીખે લેટર લખેલા છે, ચાર લઈને બધા આગેવાનો લાગણી સાથે. તો જે આગેવાનો આવી નથી શક્યા છે સંકલનમાં, ટેલિફોનિક એમને બી સંમતિ આપેલી છે. એ બધાની લાગણી અને માગણી સાથે હાઈકમાન્ડને આજે અમે રજૂઆત કરીએ છીએ સંકલનની મિટિંગ કરીને કે આ સીટ કોંગ્રેસની જ છે ને આટલા બધા મતદારો કોંગ્રેસને વરેલા હોય ત્યારે આ પરંપરાગત સીટ કોંગ્રેસ જીતે એમ છે આ વખત, તો આ કોંગ્રેસને જ ગઠબંધનમાં કોંગ્રેસને જ ટિકિટ મળે અને કોંગ્રેસનો જ કેન્ડિડેટ લડે એવી લાગણી અમે બધા ત્યાં પહોંચાડી છે. જો હાઈકમાન્ડ જે નિર્ણય લે તે હાઈકમાન્ડે હજુ અમને જાણ કરી નથી, પણ મને ચોક્કસ રાહુલજી પર, અમારા શક્તિસિંહજી પર, સોનિયા ગાંધીજી પર, ખડગેજી પર પૂરો વિશ્વાસ છે. અમારા પ્રભારી મુકુલ વાસનિકજી, ઉષા નાયડુજી, બધા સાથે ટેલિફોનિક પર વાત થઈ છે અને હમણાં લેખિત બી બધાની લાગણી હું પહોંચાડું છું અને મને એમની પર વિશ્વાસ છે કે કંઈક સારું, કંઈક નિર્ણય થાય તો પણ બદલવામાં, ફેર વિચારણા કરવામાં અમે લોકો વિનંતી કરીએ છીએ અને ફેર વિચારણા થાય એવી અમારા બધાની લાગણી અને માગણી પણ છે.
India એલાયન્સનું ગઠબંધન છે. રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ સીટ શેરિંગને લઈને બેઠકોનો દોર ચાલુ છે, ત્યારે આવનાર દિવસોમાં ભરૂચ લોકસભા પરથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે મને જ્યારે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષે જાહેર કર્યા છે, ત્યારે ચોક્કસપણે હું માનું છું India ગઠબંધનમાં ભરૂચ લોકસભા અમને મળશે, અમને સ્વીકારશે અને અમે બધા સાથે રહીને, કોંગ્રેસના તમામ સાથી મિત્રો અમે બધા સાથે રહીને આવનાર દિવસોમાં ભાજપને કઈ રીતના પરાસ્ત કરવાનો છે એ દિશામાં અમે કામ કરીશું. India એલાયન્સનું ગઠબંધન છે અને ગઠબંધનની તમામ બાબતો પર સહમતિ થઈ ગઈ છે, ત્યારે ભરૂચ લોકસભા પર બી સહમતિ થઈ જશે અને ટૂંક જ સમયમાં એ સમાચાર પણ આપણી વચ્ચે આવી જશે. ત્યારે અમે કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના આગેવાનો બધા ખભે ખભા મિલાવીને આગળ વધવાના છે.
ચૂંટણી છે, દાવો કરવો સૌનો અધિકાર છે, નક્કી જનતા કરવાની છે અને જનતા કોની સાથે છે એ બધા જાણે છે. આજે ચૈતરભાઈ ખાલી અહીંયા હાજર છે તો અમને જોવા માટે બસો પાંચસો બે પાંચ હજાર લોકો આવતા હોય છે, તો દાવો હું કરી દઉં કે ગોપાલભાઈ ભરૂચથી લડશે, પણ એનો કોઈ મતલબ નથી ને. જનતા કોને સપોર્ટ કરે છે, જનતા કોને પોતાનો નેતા માને છે, જનતાના મનમાં હીરો કોણ છે એ સૌથી મહત્ત્વનું છે. અને જનતાએ આજથી એક વર્ષ પહેલાંથી નક્કી કરી લીધું છે કે ચૈતરભાઈ Gujarat ના હીરો છે, ચૈતરભાઈ ડેડિયાપાડાના અને ભરૂચ લોકસભાના હીરો.
સમાચારમાં વાત કરીએ તો કચ્છ જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળવા પામી હતી, ત્યારે સામાન્ય સભામાં પણ જે રીતે બજેટને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જેમાં બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. કચ્છ જિલ્લા પંચાયતનું વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું સુધારેલું અંદાજપત્ર તેમજ વર્ષ બે હજાર ચોવીસ અને પચીસનું અંદાજપત્ર સામાન્ય સભામાં રજૂ કરવામાં આવ્યું હતું. સામાન્ય સભામાં ચારસો ત્રેપન કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારે અયોધ્યામાં રામ મંદિર નિર્માણને લઈને પ્રધાનમંત્રીને ધન્યવાદ પાઠવતો ઠરાવ પણ પસાર કરવામાં આવ્યો હતો. સાથે સાથે સામાન્ય સભામાં વિપક્ષ કોંગ્રેસે શિક્ષણનો મુદ્દો ઉઠાવ્યો હતો અને લખપત તાલુકામાં ચાર શાળામાં એક પણ શિક્ષક નથી, જેને લઈને કોંગ્રેસના સભ્યે સવાલ ઉઠાવતાની સાથે હોબાળો થયો હતો.
મિટિંગની અંદર પણ શાળા કચ્છની અંદર જેટલા શિક્ષકોની ઘટ હતી મેં રજૂઆત કરી હતી અને સાહેબશ્રીને પૂછ્યો હતો કે ભાઈ શિક્ષકોની ઘટ હોવા છતાં શાળાના તમામ શિક્ષકોને છૂટા કરવાનું કારણ શું? તો સાહેબે એમ કીધું કે આપણે છૂટા ન કરી શકીએ, પણ છતાં થઈ ગયા છે તો હવે કાંઈ ના થાય, પણ આપણે કોઈ હંગામી વ્યવસ્થા કરશું. પણ હાલની પરિસ્થિતિ લખપતની અંદર ચાર શાળાની અંદર ઝીરો શિક્ષક છે. ત્યારે મેં આજે રજૂઆત કરી અને હમણાં પ્રમુખ સાહેબે કીધું બોલાવીને શિક્ષણ અધિકારીને કે ભાઈ વહેલી તકે આ શાળાની અંદર વ્યવસ્થા કરો. પણ વ્યવસ્થા કરે તો ક્યાંથી કરે? એક શાળામાંથી ઉપાડશે તો પાછો એમાં પ્રશ્ન આવશે, એકમાં મૂકીને બીજીમાં લાવે. પણ તમામ તંત્રની અંદર તાલુકા વિકાસ અધિકારીને મેં પણ રજૂઆત કરી, પ્રાંતને કરી, મામલતદારને કરી, પણ અમારી લખપતની હાલત એવી છે, મેડિકલની બાબતે અમારું ગામ અહીંયાથી દોઢસો કિલોમીટર દૂર છે લખપત તાલુકો, અને લખપત તાલુકાને અતિ પછાત કહે છે. અતિ પછાત માટે તો કાંઈ કરવું પડે ને ત્યારે અતિ પછાતમાંથી બહાર નીકળશે. મેં કીધું તો ડીડીઓ સાહેબને, મેં કીધું સાહેબ અત્યારે ડીએનએફમાંથી એટલો ફંડ પડ્યો છે, એક આયુષ એમ્બ્યુલન્સ તો સારી આપો પાંત્રીસ ચાલીસ લાખવાળી, જેથી અમે લોકોનો જીવ બચાવી શકીએ. પણ બાળકોનું તો આજે એટલો જ અમને જીવ બરે ને કે ઝીરો શિક્ષક હોય, આજનું દડો બગડી જાય, પાછો કાલે કોઈ પણ મુખ્યમંત્રી હોય તો ના આપી શકે ને વડાપ્રધાન ના આપી શકે ને કલેક્ટર ના આપી શકે. જે દિવસો બગડે છે બાળકોનું બગડે છે અને બાળકોનું જીવન ન બગડે એનાથી તાત્કાલિક શિક્ષકોની વ્યવસ્થા કરી અને શાળાઓમાં તમામ જગ્યાએ ભરી એવી મેં રજૂઆત કરી છે.
આજરોજ જિલ્લા પંચાયત કચ્છમાં જિલ્લા પંચાયત મધ્ય સામાન્ય સભા યોજવામાં આવી. બે હજાર ત્રેવીસ ચોવીસ, બાવીસ ત્રેવીસ ને ત્રેવીસ ચોવીસની બજેટની જોગવાઈ ચારસો ચારસો ને ત્રેપન કરોડ સમથિંગ આસપાસ બજેટ સૌ સદસ્ય જિલ્લા પંચાયતના સદસ્યના સાથ સહકારથી બજેટ મંજૂર કરવામાં આવ્યું. શિક્ષકો નથી એની રજૂઆત કરવામાં આવી છે. એની અમે અત્યારે શિક્ષણના ચેરમેન સાથે મારે વાતચીત થઈ અને એમના શિક્ષણના અધિકારીઓને અત્યારે જ બોલાવવામાં આવ્યા છે. જો ત્યાં શિક્ષકોની ઘટ હશે અથવા નહીં હોય તો તાત્કાલિક ત્યાં નિમણૂક કરવાની પ્રોસેસ કરશે. પ્રમુખ સ્થાનેથી એક બે રોડ રસ્તાના ફેરફાર, એક ગામમાં ફેરફાર હતો, વિરાણીની જગ્યાએ વિરાણીયા કરવાનું હતું અને એ ફેરફારનું હતું. અને એક બે કામ એવા હતા કે એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સફર કરવાના હતા. એ બે મુદ્દા એને અયોધ્યામાં જે રામ મંદિર આજ વર્ષો પુરાણો આપણા સૌની આસ્થા, પાંચસો વર્ષથી લોકોએ અમુક ઘણા શિક્ષકોને લોકોએ જેને બલિદાન આપ્યા છે એવા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ગત બાવીસ તારીખના જ રોજ મોદી સાહેબના હસ્તે કરવામાં આવી. એને ધન્યવાદનો અભિનંદનનો ઠરાવ પણ પસાર કરવામાં આવ્યો.
તો જૂનાગઢમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે જૂનાગઢમાં ગુર્જર પ્રજાપતિ સમાજના છ જેટલા નવદંપતીના સમૂહ લગ્ન કરવામાં આવ્યા હતા. જૂનાગઢના ખામધ્રોળ રોડ ઉપર આવેલા વાડીમાં દાતાઓના સહયોગથી તમામ દંપતીઓને કરિયાવરનો સામાન ભેટ આપવામાં આવ્યો હતો. ત્યારે આ પ્રસંગે નવદંપતીને ફ્રીઝની ભેટ આપનાર અમદાવાદના દાતા નરેશ પ્રજાપતિ સહિત અન્ય દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
અને અહીંયા મને જાણ થઈ હતી પ્રમુખ દ્વારા કે ભાઈ અહીંયા સમૂહ લગ્ન છે, તો કે તમે બધે ફ્રીજ આપો છો, તો કે અમને જરા મદદ કરો. અમે કંઈ વાંધો નહીં, મદદ કરવાની આવતી નથી. અમે કીધું નાના માણસો છું, જે જોઈએ હું તમને આપી દઈશ. કારણ કે બધાને તમે ફ્રીજ આપો છો, તો કે અમને આપજો. અમે કંઈ વાંધો નહીં, હું બધાને આપી દઈશ, મને કોઈ ફરક નહીં. મેં કહ્યું પચીસ છોકરી સુધી આપો તો મને કોઈ ફરક પડવાનો નથી, જેટલું થાય એટલું મારાથી હું કરી દઈશ. અને હું તો એટલે કહું છું કે ભાઈ બીજા માણસો ઘણાય છે અમીર અમારા અમારા સમાજમાં છે, બધાને અંદર ઇન્વોલ્વ થવો જોઈએ કે ભાઈ આવા સમાજ મીડિયમ માણસોની છોકરી હોય એમાં બધાને મહેનત કરીને હારે રહીને પ્રસંગ હારે હારે રહેવું પડે.
ગુર્જર પ્રજાપતિ જ્ઞાતિ જુનાગઢ દ્વારા આજે બાવીસ બે ચોવીસના રોજ અમારો ત્રીજો સમૂહ લગ્નનું જે આયોજન થયેલું છે, એમાં સૌ પ્રથમ અમને ખ્યાલ આવ્યો કે નરેશભાઈ જે પ્રજાપતિ છે, સમૂહ લગ્નમાં જે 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 સ્થળે જે થતા હોય ત્યાં એકથી સો ફ્રીજનું દાન એ કોઈ પણ સ્થળે અમારા સમૂહ લગ્નમાં આપે છે. અને આ સમૂહ લગ્ન વખતે મારે એમની સાથે વાત થઈ કે તમે છ કરો એને બદલે પચીસ કરો, એટલે એ બાબતે જે અમારી જે મર્યાદા છે એ અમે એમને વર્ણવી.
ભગવાન વિશ્વકર્માની જન્મજયંતિની ઉજવણી સમગ્ર Gujarat ભરમાં કરવામાં આવી રહી છે, ત્યારે પાટણમાં પણ ભગવાન વિશ્વકર્માની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ભગવાન વિશ્વકર્મા જન્મજયંતિ નિમિત્તે પાટણમાં ભવ્ય શોભાયાત્રા પણ નીકળી હતી. ત્યારે પાટણમાં છેલ્લા ચાલીસ વર્ષથી શોભાયાત્રા નીકાળવામાં આવી છે. ત્યારે ભગવાનની પ્રતિમાને ચાંદી અને અન્ય ધાતુના નકશીવાળા રથમાં બિરાજમાન કરીને શહેરમાં શોભાયાત્રા ફેરવવામાં આવે છે. કહેવાય છે કે ભગવાન વિશ્વકર્માજીએ સૃષ્ટિનું સર્જન કર્યું હતું, જેને લઈને દર વર્ષે મહાસુદ તેરસના રોજ પાટણ શહેરમાં શોભાયાત્રા નીકાળવામાં આવે છે.
વિશ્વકર્મા તેરસ જ્યારે ઉજવાતી હોય સમગ્ર વિશ્વમાં, ત્યારે આજે પાટણની અંદર છેલ્લા ચાલીસ વર્ષથી વિશ્વકર્મા જયંતિ ઉજવી રહ્યા છે પાટણના સમસ્ત વિશ્વકર્મા પરિવાર. અને એમાં પાટણના પંચાલ ભુવનમાં જે મંદિર આવેલું છે વિશ્વકર્માનું, એની અંદર વર્ષોથી રથ જે ભગવાનનો પૂરા પાટણની અંદર પરિક્રમા કરે છે અને એકમાત્ર ચાંદીનો રથ, અને એ કદાચ Gujarat ની અંદર પહેલી રથયાત્રા હશે કે જે વર્ષોથી ચાંદીના રથમાં વિશ્વ ભગવાન વિશ્વકર્મા ભગવાનની આ રથયાત્રા નીકળે છે. અમે એવી પણ અરજ કરીએ છીએ, જ્યારે વિશ્વ ફલક ઉપર વિશ્વકર્મા યોજના ચાલુ કરી હોય મોદીજીએ, ત્યારે અમારી એવી પ્રાર્થના છે અને એક અમારા લોકોનું એક સ્વપ્ન છે કે જ્યારે અમારા વિશ્વકર્મા પરિવારની આ જયંતિ ઉજવાતી હોય તો વિશ્વકર્મા ભગવાનની જયંતિ નિમિત્તે એક જાહેર રજા જે ભારત સરકાર મંજૂર કરે એવી અમારી ઈચ્છા છે.
સમાચાર વાત કરીએ ભાવનગરની, તો ભાવનગરના સફાઈ કર્મચારી દ્વારા અનોખો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારે ભાવનગર મહાનગરપાલિકાના સફાઈ કર્મચારી દ્વારા થોડાક દિવસ પહેલા પડતર માંગોને લઈને કાળી પટ્ટી ધારણ કરીને વિરોધ પ્રદર્શન કર્યા બાદ આપેલા બાવીસમી તારીખના અલ્ટિમેટમને લઈને સફાઈ કર્મચારીઓ મહાનગરપાલિકા ખાતે સફાઈ કામ બંધ રાખો અને અચોક્કસ મુદતની હડતાળ પર ઉતરી જતાની સાથે પોતાની પડતર માંગો વહેલી તકે સ્વીકારવામાં આવે તેવી અપીલ કરવામાં આવી હતી.
ભાવનગર મહાનગરપાલિકામાં ફરજ બજાવતા સફાઈ કામદારોના વિવિધ પ્રશ્નો બાબતે અમે છેલ્લા બે વર્ષથી કમિશનર શ્રી અને મેયર શ્રી અને સ્ટેન્ડિંગ ચેરમેન અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રીને અવારનવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી એનું નિરાકરણ નહીં લાવીને, કોઈ પણ જાતની મિટિંગ નહીં બોલાવીને, એક ઉગ્રતા લાવીને એક અમને અમે લોકો આ બાબતે ઉશ્કેરાય એવા જાતના એમના પ્રયત્નો છે. અમે વિનમ્રપૂર્વક કીધું કે કાંઈ ન કરો તો કાંઈ નહીં, પણ સાથે એક સિટિંગ કરો તો પણ ઘણું છે. ધીરે ધીરે કરતા એનો પ્રશ્નો જે છે એ ઉકેલાઈ જશે. અમે છેલ્લા કેટલા વર્ષોથી ધૈર્ય રાખી છે, પણ તેઓ શ્રીનું મક્કમ વલોબન ઉદાસીનતું છે. તેમાં સફાઈ કામદારો અને શ્રી ભાવનગર મહાનગરપાલિકા મજદૂર સંઘમાં રોષની લાગણી ફેલાયેલી છે.
મહાસુદ તેરસ એટલે કે વિશ્વકર્મા જયંતિ. વિશ્વકર્મા જયંતિની સમગ્ર દેશમાં જે રીતે ઉજવણી કરવામાં આવતી હોય છે, સાથે સાથે અમદાવાદમાં પણ વિશ્વકર્મા જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે અમદાવાદના ખાડિયા વિસ્તારમાં દૌલતખાના પાસે આવેલા મંદિરમાં વિશ્વકર્મા જયંતિ પ્રસંગે વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી. ખાડિયામાં અનેક પ્રાચીન મંદિર આવેલા છે, જેમાં વિશ્વકર્મા મંદિર એકસો પચાસ વર્ષ કરતાં પણ વધુ જૂનું છે. અહીંની પ્રતિમાની વિશેષતા પણ એ છે કે મોટાભાગના મંદિરોમાં વિશ્વકર્માની પ્રતિમામાં ભગવાન બેઠેલા જોવા મળતા હોય છે, જ્યારે અહીંની પ્રતિમામાં ભગવાન ઉભેલા છે. ધર્મગ્રંથો અનુસાર વિશ્વકર્માને નિર્માણ અને સર્જનના દેવતા માનવામાં આવે છે અને ભગવાન વિશ્વકર્મા એ દેવતાઓના શિલ્પી પણ કહેવાય છે.
આજે વિશ્વકર્મા જયંતિ છે. આ મંદિર બહુ પૌરાણિક છે અને આ મંદિરની એક જ ખાસિયત છે કે આ મંદિરની અંદર એક જ ઊભી મૂર્તિ છે, બાદે બીજા બધા મંદિરમાં બેઠેલી મૂર્તિ હોય છે. અને આ અહીંયા ગાંધીજીના ટાઈમનું આ મંદિર છે અને અહીંયા દર વર્ષે દર વર્ષે અમારા જન્મ જયંતિ નિમિત્તે બધા પ્રોગ્રામો થતા હોય છે. સાંજે સવારે આરતી, બપોરે રાજભોગ, સાંજે આરતી અને સાંજે રાજભોગ થાય છે ભગવાનનો.
તો ઉત્તર Gujarat માં જે રીતે મિની કુંભ મેળાનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે ઉત્તર Gujarat નો મિની કુંભ મેળો એટલે કે વઢિયાર પંથકના વરાણા ખોડિયાર ધામ ખાતે ભરાતો લોકમેળો મહાસુદ એકમથી પૂનમ સુધી આ મેળો ચાલે છે. ત્યારે હાલમાં મેળો તો અંતિમ ચરણે પહોંચતા ભાથીગઢ મેળામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું છે.
પાટણ જિલ્લાના વઢિયાર પંથકમાં સમી તાલુકાના વરાણા ગામે બિરાજમાન આઈ શ્રી ખોડિયાર માતાના મંદિરે દર વર્ષે મહાસુદ એકમથી પૂનમ સુધી પરંપરાગત રીતે લોકમેળો ભરાય છે, જેને મિની કુંભમેળા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મેળો ઉત્તર Gujarat નો સૌથી મોટો મેળો ગણવામાં આવે છે, કારણ કે પંદર દિવસ સુધી ચાલનાર આ મેળા દરમિયાન લાખોની સંખ્યામાં ભક્તોનું ઘોડાપુર ઉમટે છે. ત્યારે હાલમાં આ મેળામાં ભક્તિ, આસ્થા અને વઢિયાર પંથકની પરંપરાના દર્શન થાય છે.
વરાણાની ભૂમિ ધરામાં બિરાજમાન આઈ શ્રી ખોડિયાર માતાજીનો પંદર દિવસ મહાસુદ એકમથી પૂનમ સુધીનો આ મિની કુંભ તરીકે પ્રખ્યાત આ મહાભાતીગળ મેળો છે, જેની અંદર દેશાવર દેશથી ભાઈ ભક્તો વધારતા હોય છે અને માતાજીનો તલવટ એટલે સાનીનો મહિમા છે. જેને પેલો દીકરો આવે, જેની સગાઈ કે લગ્નનું ગ્રંથિથી માણસ જોડાય અને માનતા બાધા પૂરી કરવા માટે દેશ વિદેશથી યાત્રિકો પધારતા હોય છે. અત્યારે સમગ્ર Gujarat નહીં પણ દેશ વિદેશથી, બોમ્બે અને સમગ્ર ભારતમાંથી યાત્રિકો પધારતા હોય છે. પુનરાવર્તન તારીખ અગિયાર એક બે હજાર ચોવીસ થી આ મેળાનો શુભારંભ થયો છે અને આવનારી ચોવીસ તારીખ સુધી આ સમગ્ર મિનિકુંભ તરીકે વખણાતો આ મેળો ચાલવાનો છે.
આ મેળાની મહત્વનું એ છે કે લોકો માનગત કરતા હોય છે, કોઈ દીકરાની માનગત કરતા હોય છે, કોઈ ઘણી ઘણી માનતાઓ બધા લોકો કરતા હોય છે. એ પ્રમાણે માતાનો પોતાને દાખલો મળે છે એટલે ઘાણી કરતા હોય છે. આ મેળો પંદર દિવસનો મેળો ચાલે છે અને આ પરંપરા જ્યાં સુધી એક હજાર વર્ષ પહેલાની આ વાત ચાલે છે. જ્યારે નવઘણ અહીંથી નીકળ્યો જ્યારે ત્યારની આ એની વરુડી માતા અહીંયા વિરામો કર્યો છે, તે વખતના એ જમાનાથી આજ સુધી ચાલતો આવે છે. આ મા માનો ખૂબ મોટો મહેમા છે. લોકો માને ખૂબ માને છે, બધી સમાજ માને છે, લોકો ખૂબ સારું આની માનગત કરતા હોય છે. વ્યવસ્થા બહુ સારી વ્યવસ્થા, બધી લોકો તંત્ર પણ અધિકારીઓ બીજા ત્રીજા બધા ખૂબ સારી વ્યવસ્થા કરે છે. બધા લોકો મને મળતા હોય છે પૂર્વ ધારાસભ્ય તરીકે, એટલે ખૂબ સારી વ્યવસ્થા છે, કોઈ મેળામાં તકલીફ નથી.
વરાણા ખાતે ભરાતો આ લોકમેળો વઢિયાર પંથકના લોકો માટે આસ્થાના પ્રતીકરૂપ માનવામાં આવે છે. ખાસ કરીને સંતાન પ્રાપ્તિની બાધા આખડી માનનાર ભક્તોની મન્નત પૂરી થતાં તેઓ માતાજીને તલગોળની પ્રસાદ ધરાવવા અચૂક વરાણા ધામ ખાતે આવે છે અને માતા સમક્ષ શીશ ઝુકાવી ધન્યતા અનુભવે છે. તો આ મેળાને ધ્યાનમાં રાખી ખોડિયાર માતા મંદિર ટ્રસ્ટ અને ગ્રામ પંચાયત દ્વારા મેળામાં આવનાર તમામ યાત્રિકો માટે રહેવા અને જમવાની વિનામૂલ્યે વ્યવસ્થા કરવામાં આવી છે.
હું અહીંયા મારી ફેમિલી સાથે આવી છું. અમે બેચરાજી પંથકના રહેવાસી છીએ. વઢિયારની ધરા ઉપર માં મહાસુદ આઠમના રોજ માં ખોડિયારનો મેળો ભરાવવામાં આવે છે, જે કુલ પંદર દિવસનો હોય છે. અને અહીંયા માતાજીની ખૂબ ખૂબ કૃપા છે અને માનતા માનવામાં આવે છે. જે પણ કોઈ દંપતીને પુત્ર ના હોય અથવા પુત્રી ના હોય, તો જે પણ દંપતી અહીંયા બાધા માને, માની માનતા માને, તો માના આશીર્વાદ પણ મળી રહે છે.
માતાજીના ટ્રસ્ટમાં મારા બાપા હું એમાં સેવા આપવા આવું છું અને પંદર દિવસ મહાસુદ એકમથી મહાસુદ પૂનમ સુધીનો મેળો પંદર દિવસનો ભરાય છે. અહીં માતાજીએ સાદા દિવસે આમ ક્ષેત્ર ચાલુ હોય છે, પણ મેળામાં વધારે ભીડના હિસાબે અહીં કણે પચાસ રૂપિયાનો પાસ લઈને જમણવાર પણ ચાલુ છે. રહેવાની, નાવા ધોવાની, પાણી પીવાની સગવડ ટ્રસ્ટ તરફથી પૂરી પાડેલ છે. માતાજીમાં સર્વ જ્ઞાતિના અહીં કોઈ નાત જાતના ભેદભાવ વગર ઘણી બધાની ચડે છે અને વઢિયાર પંથકના સર્વ સમાજો અહીં કણે ઘણી માતાજીની પહેલા છોકરે કે છોકરીની કે બધી જે માનતા હોય એની ચડાવે સવા મણની.
વરાણા ખાતે આ મેળામાં દર્શનાર્થીઓ માતાજીના દર્શન કરી ધન્યતાની અનુભૂતિની સાથે મેળાની મોજ પણ માણે છે. આ મેળામાં ઘરવખરીની ચીજ વસ્તુઓ, સજાવટની ચીજ વસ્તુઓ અલગથી બજાર પણ ભરાય છે, જેમાં અનેક લોકો ખરીદી પણ કરે છે અને નાના બાળકો વિવિધ પ્રકારની ચકડોળમાં બેસીને મેળાની મજા માણે છે. હાલમાં આ મેળો તેના અંતિમ ચરણે પહોંચ્યો છે અને ત્રેવીસ ફેબ્રુઆરીએ મેળો સંપન્ન થશે, ત્યારે ઉત્તર Gujarat ના લોકોમાં આ મેળાને લઈને ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. નીરવ ચક્રવર્તી, Nirmana News, પાટણ.
સમાચારમાં વાત કરીએ તો આગામી થોડાક દિવસોમાં એએમટીએસ દ્વારા નવી બસોનું જે લોન્ચિંગ કરવામાં આવશે, ત્યારે એએમટીએસની નવી બસો પર હવે રોડ ઉપર દોડતી જોવા મળશે. ત્યારે નવી મોટી સાઠ જેટલી બસ બનીને તૈયાર પણ થઈ ગઈ છે. ત્યારે દોડતી બસો મિની બસ પણ છે, એટલે કે તેમાં બાવીસ મુસાફરોની કેપેસિટી છે, જ્યારે આ મોટી બસમાં બત્રીસ મુસાફરો મુસાફરી કરી શકશે અને સાથે સીએનજી સંચાલિત આ બસોમાં સુરક્ષાને જોતા બે આગળ અને બે પાછળ એમ ચાર સીસીટીવી પણ લગાવવામાં આવ્યા છે.
એએમટીએસ દ્વારા અત્યાર સુધી નાની બસો જે છે તે શહેરના રસ્તા ઉપર દોડતી હતી, પરંતુ હવે એએમટીએસ દ્વારા લગભગ પચાસથી પાસઠ જેટલી મોટી બસ ખરીદવાની અને ખાસ કરીને જે કોન્ટ્રાક્ટ છે તે આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તમામ બસો અત્યારે તૈયાર છે. આપ જે પ્રમાણે દ્રશ્યો જોઈ શકો છો તે પ્રમાણે બીઆરટીએસમાં જે પ્રમાણે મોટી બસ ચાલે છે તેવી જ મોટી બસ હવે એએમટીએસના જુદા જુદા રૂટ ઉપર પણ દોડાવવામાં આવશે. સાથે જ વાત કરવામાં આવે તો એની ખાસ અલગ અલગ જે વિશેષતા છે તેમાં અહીંયા જે સીસીટીવી કેમેરા છે તે આગળની સાઈડ સીસીટીવી કેમેરા બિલકુલ આ જે હોર્ડિંગ્સ છે તેની બાજુમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે, જેથી કરીને એએમટીએસ અને ખાસ કરીને મુસાફરો જે સુરક્ષિત રહે તે માટે અંદર પણ કેમેરા લગાવવામાં આવ્યા છે. આપને દેખાડીશું જે એએમટીએસ અને બીઆરટીએસ બીઆરટીએસમાં જે પ્રમાણેની બસ વપરાય છે તે જ આ બસ છે, પરંતુ એએમટીએસમાં આનો વપરાશ થતો નહોતો. અત્યારે જે બિલકુલ બાજુમાં તે એક સીસીટીવી કેમેરા છે તે લગાવવામાં આવ્યો છે. સાથે જ તમામ પ્રકારની જે અહીંયા જ્યારે અહીંયા બેસે મુસાફરો બેસે તેના માટે પણ અહીંયા એક સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યો છે. ટોટલ ચાર જેટલા જે સીસીટીવી કેમેરા છે તે એએમટીએસની આ જે બસ છે તેમાં લગાવવામાં આવ્યા છે. કહી શકાય કે બીઆરટીએસમાં આ બસ આટલી મોટી બસ જે છે તે ચાલી રહી છે, પરંતુ એએમટીએસના જે મુસાફરો છે, વધુ મુસાફરો આમાં આવી શકે તે માટે એએમટીએસ દ્વારા આ બસો મૂકવાનો નિર્ણય છે તે કરવામાં આવ્યો છે. વિવિધ એરેન્જમેન્ટ કરવામાં આવી છે, સીટિંગ વ્યવસ્થા હોય તે પ્રમાણેની કરવામાં આવી છે. પચાસની એક સાથે પચાસથી સાહીઠ લોકો આવી શકે તે પ્રકારની એક વ્યવસ્થા છે. તેટલી મોટી બસ જે છે તે હવે એએમ અમદાવાદના રોડ ઉપર ચાલશે. કેમેરામેન અજય નિલેવાર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
તો ખેડા જિલ્લાના રઢુ ગામમાં આવેલા સંતરામ મંદિરના રૂમના દરવાજા તોડીને હાથફેરો કર્યો હતો, જેમાં બે તિજોરીમાંથી સોના ચાંદીના છત્ર સહિત સાત લાખ રોકડ રકમની ચોરીને અંજામ આપતા સ્થાનિક પોલીસ સાથે એલસીબી પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી અને વધુ તપાસ હાથ ધરી હતી.
ખેડા તાલુકાના રડુ ગામે કામનાથ મહાદેવની બાજુમાં રહેણાંક વિસ્તારમાં સંતરામ મંદિર આવેલ છે. ગત મોડી રાત્રે તસ્કરોએ આ મંદિરમાં ઘૂસી ચોરીને અંજામ આપ્યો છે, જેમાં તસ્કરોએ ભગવાનના સોના ચાંદીના છત્ર અને રોકડ રકમની ચોરી કરી છે. ભગવાનના મંદિરમાં ગર્ભગૃહની બાજુમાં આવેલ રૂમમાં બે તિજોરીના તાળા તોડી તસ્કરોએ હાથફેરો કર્યો છે. જો કે વહેલી સવારે પૂજારી હરીશ્વરદાસ મહારાજ મંદિરની સેવા પૂજા કરવા મંદિરમાં જતા રૂમના દરવાજા ખુલ્લા હોવાના અને અંદર બે તિજોરીનો માલ સામાન વેરણ છેરણ હતો, જે જોઈ તેઓ ચોંકી ઉઠ્યા હતા અને મંદિરમાં ચોરી થઈ હોવાનું જાણ થતાં તુરંત આ સંદર્ભે ખેડા ટાઉન પોલીસમાં જાણ કરી હતી. જે બાદ સ્થાનિક પોલીસની સાથે સાથે જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ તેમજ એફએસએલ અધિકારીઓ દોડી આવ્યા હતા. ડોગ સ્ક્વોડ અને ટેકનિકલ ક્લૂના આધારે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આસપાસના રહેણાંક વિસ્તાર અને થોડે દૂર નદી આવેલી છે, જેથી તસ્કરો જાણ ભેદું હોવાનું પોલીસનું અનુમાન છે અને રેકી કરી આ ચોરી આચરી હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે.
રાત્રે તારીખ એકવીસની રાત્રે આવ્યા હશે તસ્કરો. એ ચાર તારા તો બારણાના જ તોડી કાઢ્યા, ઇન્ટરલોક તોડ્યા બે અને બે પેલા તારા તોડ્યા અને પ્રવેશ કર્યો ગર્ભગૃહમાં. ગર્ભગૃહમાંથી અને અંદર તિજોરી બે તોડી, એમાંથી બધું લઈ ગયા છે. ચાંદીનું છત્ર ચાર કિલો વજનનું છે, એ અમે દર પૂનમે ચડાવીએ મહારાજશ્રીને ગાદી ઉપર. સોનાના ત્રણ છત્ર છે, એ પણ અમે દર પૂનમે ચડાવીએ મહારાજશ્રીને. ચાલીસ ગ્રામ સોનું છે અને ચાર કિલો ચાંદી છે. રોકડા રૂપિયા લગભગ સાત લાખ રૂપિયા સાત લાખ રૂપિયા કેશ લઈ ગયા છે. એ અમે સાકર વરસાદ જ ગણીને મૂકી હતી અમે આમાં. પછી સાકર વરસાદ દેવ દિવસના આગલા દિવસે હોય, કારતક સુદ ચૌદસ. આજે પંદર મિનિટ મોડો પડ્યો, સવા ત્રણ અંદર આવ્યો. એ વખતે બારણું ખુલ્લું જોયું. મને એમ કે ભૂલી ગયો, પણ ના, અંદર જોયું તો બધું રફે દફે પડ્યું હતું. પછી અંદર ધીમે રહીને ગયો, બધું તોડફોડ બધું હતું અંદર જોયું, એટલે પછી હું કંઈ અડ્યો નહીં અને સીધો બહાર નીકળી ગયો. પછી મેં જાણ કરી નડિયાદ સંતરામ મંદિરમાં.
સવારે મહારાજશ્રીનો મારા પર ફોન આવ્યો કે મંદિરમાં ચોરી થઈ છે, એટલે હું આવીને તપાસ કરી તો ગત રાત્રે એકથી ત્રણના ગાળામાં મંદિરના તાળા તોડીને ચોરી થઈ. તો અહીંયા આગળ ચાર કિલોના મહારાજશ્રીના છ છત્તર હતા ચોરી ચોરી ગયા અને ચાર ત્રણ છત્તર ચાંદીના હતા જે ચાર તોલાના હતા, અને બાદમાં જે સાત લાખ રૂપિયા રોકડ રકમ એની એ પણ ચોરાઈ ગઈ છે. એટલે પોલીસને જાણ કરી, એસપી સાહેબને જાણ કરી, ખેડા ચૌધરી સાહેબ શ્રી એમને જાણ કરી. પોલીસનો કાફલો અહીંયા અત્યારે ઘટના સ્થળે પહોંચ્યો છે અને તપાસ ચાલુ છે અને પોલીસની કામગીરી ચાલુ, ફરિયાદ દાખલ થઈ રહી છે અત્યારે.
આ સંદર્ભે મંદિરના પૂજારી હરેશ્વર દાસજી મહારાજે જણાવ્યું કે એકવીસમી રાત્રે તસ્કરો આવ્યા હોવાનો અંદાજ છે. ત્રણ દરવાજાના તાળા તોડી ગર્ભગૃહમાં પ્રવેશ કર્યો હતો, જ્યાં રૂમમાં તિજોરીના બે તાળા તોડી અંદરથી સોના ચાંદીના છત્ર, ચાલીસ ગ્રામ સોનું, ચાર કિલો ચાંદી જે ભગવાનને ચઢાવવામાં આવતું હોવાનું તેમજ રોકડ રૂપિયા સાત લાખ લઈને તસ્કરો પલાયન થઈ ગયા છે. આ રોકડ ગત સાકર વર્ષા એટલે કે અહીંયા દેવ દિવાળીના આગળના દિવસે થતી હોય છે, ત્યારે આ સમયે ગણીને નાણાં મૂક્યા હતા. સવારે સેવામાં પંદર મિનિટ સમય કરતાં મોડો પહોંચ્યા અને પહોંચતા જ મંદિરના ગર્ભગૃહનો દરવાજો ખુલ્લો હતો તેમજ તમામ માલ સામાન વેરણ છેરણ હતું તેવું પૂજારીએ જણાવ્યું. હાલ પોલીસે તપાસ હાથ ધરી છે. ચિરાગ પટેલ, Nirmana News, નડિયાદ.
તો અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.